માર્કેટમાં ધાણા અને ટામેટાં અત્યારે ખૂબ જ સસ્તા મળી રહ્યા છે અને તે મોંઘા થાય તે પહેલાં આ રેસીપી જોઈ લેજો, કારણ કે આજે હું અહીંયા તમારી સાથે લીલા ધાણા આખું વર્ષ કઈ રીતે ફ્રેશ રહે અને તેનો કલર પણ એકદમ લીલો રહે તેની રીત અને તેની રેસીપી તમારી સાથે શેર કરવા જઈ રહી છું. કોઈ પણ પ્રિઝર્વેટિવનો હું અહીંયા ઉપયોગ નથી કરવાની, નેચરલી જ તેને આપણે સ્ટોર કરવા માટેની રીત જાણીશું. અને તેની સાથે ટામેટાને પણ આખું વર્ષ સ્ટોર કઈ રીતે તમે કરી શકો જેથી કરીને એ એકદમ ફ્રેશ રહે અને તેનો કલર એકદમ લાલ રહે તેની રીત પણ આપણે આ વિડીયોમાં જોવાના છીએ. ઉનાળામાં તો ટામેટાં ખૂબ જ મોંઘા થઈ જતા હોય છે, ઘણીવાર દોઢસો બસો રૂપિયા કિલો થઈ જતા હોય છે, તો એવા સમયે તમને આ સાચવેલા ટામેટાં ખૂબ જ ઉપયોગી બનશે. તો ફ્રેન્ડ્સ, આ ઉપયોગી વીડિયો જો તમને લોકોને પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બર સાથે આ વિડીયોને શેર કરજો. આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. તો ફ્રેન્ડ્સ, અત્યારે માર્કેટમાં ધાણા વીસ રૂપિયે પાંચસો ગ્રામ એ ભાવે મળી રહ્યા છે, એટલે સસ્તા જ છે. સમય જતાં તેનો ભાવ બસોથી ત્રણસો રૂપિયા કિલો થઈ જતો હોય છે. તો અત્યારે મેં આ રીતે બે જોડી ધાણાની લીધી છે. ધાણાને સાફ કરી લેવાના, હા દંડી સાથે થોડીક દંડી તેની રાખવાની, પાછળની જે એક્સ્ટ્રા દંડી હોય એ કટ કરી લેવાની અને ત્યારબાદ ધાણાને આપણે પાણીમાં સારી રીતે ધોઈ લેવાનું છે. આ પ્રોસેસ તમારે બેથી ત્રણ વખત કરવાની, જેથી કરીને કોઈ પણ ડસ્ટ હોય એ બધો જ ધાણામાંથી નીકળી જાય. તો અહીંયા બે જોડી ધાણા હું પાણીમાં સારી રીતે ધોઈ લઉં છું. અહીંયા તમે જોશો કે પાણી કેટલું ગંદુ થયું છે. આ પ્રોસેસ તમારે ત્રણ વખત રિપીટ કરવાની અને ત્યારબાદ ધાણાને એક કિચન ટોવેલ ઉપર આ રીતે પાથરી દેવાનું, એકદમ ખુલ્લા કરી દેવાના છે. તો અહીંયા જો બે જોડી ધાણાની મેં આ રીતે સાફ કરી અને પાણીમાં ધોઈ અને કિચન ટોવેલ ઉપર મૂકી દીધું છે. પંખા નીચે આપણે તેને ડ્રાય થવા માટે મૂકી દઈએ. હવે ફ્રેન્ડ્સ, અહીંયા મેં આઠથી દસ લીલા મરચાં લીધા છે અને આ રીતે પચાસ ગ્રામ જેટલો આદું લીધો છે. આદુને મેં સાફ કરી લીધો છે, એટલે તેની છાલ મેં ઉતારી લીધી છે. અને હવે આપણે આદું અને લીલા મરચાં બંનેને પાણીથી સારી રીતે ધોઈ લઈશું, જેથી કરીને તેમાં પણ કોઈ માટી હોય તો તે બધી સાફ થઈ જાય. તો આ રીતે હાથથી આપણે તેને સારી રીતે સાફ કરી લઈએ. મરચાંના ડીટિયા પણ આપણે આ રીતે કાઢી લઈશું અને પ્લેટમાં આપણે ફરીથી તેને મૂકી દઈએ. આ બંનેને પણ આપણે પંખા નીચે મૂકી અને ડ્રાય થવા માટે મૂકવાના છે. તો અહીંયા લગભગ એક કલાક બાદ આ ધાણા એકદમ સરસ ડ્રાય થઈ ગયા છે. તેનું જે પાણી હતું એ બધું જ ડ્રાય થઈ ગયું છે. જો એકદમ સરસ તે કોરા પડી ગયા છે. આદુ મરચાંનું જે પાણી હતું તે પણ ડ્રાય થઈ ગયું છે. હવે આદુ અને મરચાંને આપણે પહેલાં આ રીતે મિક્સર જારમાં સમારીને ઉમેરી લઈએ. રફલી જ તેને સમારવાનું છે.
ફ્રેન્ડ્સ, મેં અહીંયા લગભગ દસથી બાર નંગ જેટલા જ મરચાં લીધા છે. જો તમારે વધારે ઉમેરવા હોય તો તમે મેક્સિમમ વીસથી બાવીસ મરચાં ઉમેરી શકો છો. આદુના પીસ કરીને પણ મેં ઉમેરી લીધા છે અને જે ધાણા છે તેને પણ આપણે આ રીતે રફલી સમારીને મિક્સર જારમાં ઉમેરી લઈશું. હવે અહીંયા ખાસ ધ્યાન રાખવાનું છે, આમાં આપણે પાણી નથી ઉમેરવાનું. આની અંદર આપણે પ્રિઝર્વેટીવ માટે લીંબુના રસનો ઉપયોગ કરીશું. જો આ પેસ્ટમાં તમે પાણી ઉમેરશો તો આ ધાણા લાંબા સમય સુધી તમે સ્ટોર નહીં કરી શકો, એટલે પાણી નહીં ઉમેરવાનું. આ રીતે અત્યારે મેં એક લીંબુનો રસ ઉમેરી લીધો છે અને તેને હું અત્યારે ગ્રાઇન્ડ કરી લઉં છું. તો ગ્રાઇન્ડ કરવા માટે આપણે પલ્સ મોડ ઉપર તેને ગ્રાઇન્ડ કરવાનું છે અને મેં અહીંયા અગારોના રોયલ મિક્સર ગ્રાઇન્ડરનો ઉપયોગ કર્યો છે અને તમે જુઓ, એકદમ સરસ ધાણા આ રીતે ગ્રાઇન્ડ થઈ ગયા છે. ધાણા થોડાક નીચે થાય એટલે બાકીના થોડાક ધાણા ઉમેરીને ફરીથી હું તેને ગ્રાઇન્ડ કરી લઉં છું. ફ્રેન્ડ્સ, અગારોનું આ રોયલ મિક્સર ગ્રાઇન્ડર જો તમારે પરચેસ કરવું હોય તો લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. તો પાણી વગર જ આપણે અહીંયા ધાણા, આદુ, મરચાં અને લીંબુની આ રીતની એક પેસ્ટ તૈયાર કરવાની છે. સેમ એ જ રીતે બાકીના જે વધેલા લીલા ધાણા છે તે પણ હું અત્યારે મિક્સર જારમાં એડ કરું છું અને આ સમયે હું તેની અંદર બીજું એક લીંબુ એડ કરી લઉં છું. ટોટલ મેં અહીંયા બે લીંબુનો ઉપયોગ કર્યો છે. ફ્રેન્ડ્સ, આમાં પાણી નથી ઉમેરવાનું, આ વાતનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. અને હવે મેં ફરીથી તેને પણ ગ્રાઇન્ડ કરી લીધું છે અને આ પેસ્ટને પણ આપણે પહેલાંની પેસ્ટ સાથે સારી રીતે મિક્સ કરીશું. આમાં પ્રિઝર્વેટીવ માટે મેં મીઠું પણ ઉમેર્યું છે અને આ રીતે હું તેને મિક્સ કરી લઉં છું, એટલે આદુ મરચાં આખી પેસ્ટમાં મિક્સ થઈ જાય અને મીઠું પણ આખી પેસ્ટમાં મિક્સ થાય અને બધું એકરસ થઈ જાય. હવે અહીંયા મેં એક એરટાઇટ પ્લાસ્ટિકનું જાર લઈ લીધું છે અને તે એકદમ અંદરથી ડ્રાય હોવું જોઈએ, સાફ હોવું જોઈએ અને તેમાં આપણે આ પેસ્ટને આ રીતે ભરી લેવાનો છે અને એરટાઇટ ઢાંકણથી આપણે તેને ઢાંકી દઈએ અને હવે આપણે તેને ફ્રીઝરમાં મૂકી દઈશું અને ફ્રીઝરનું ઢાંકણ બંધ કરી આપણે ફ્રીઝ બંધ કરી દઈશું. હવે ટામેટાને સ્ટોર કરવા માટે શું કરવું છે તેની રેસીપી જોઈ લઈએ. તો મેં અહીંયા બે કિલો એકદમ સરસ ફ્રેશ લાલ ટામેટાં લીધા છે. અત્યારે ટામેટાં દસ રૂપિયા કિલો મળી રહ્યા છે અને ટામેટાને પણ આપણે પહેલાં પાણીથી સારી રીતે ધોઈ લેવાનું છે. હવે અહીંયા તમારે એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે ટામેટાં કોઈ બગડેલા ના હોવો જોઈએ. જો કોઈ બગડેલું ટામેટું આની સાથે મિક્સ થઈ જશે તો તમે આને આખું વરસ સ્ટોર નહીં કરી શકો અને તમારી બધી મહેનત પાણીમાં જતી રહેશે અને ટામેટાની અત્યારે આપણે જે સાચવણી કરવાના છીએ એ પણ આખી ફેલ થઈ જશે. તો ટામેટાને પાણીથી સારી રીતે ધોયા બાદ તમારે તેને પણ કપડાથી કોરા કરી લેવાના અને ત્યારબાદ એક કુકરની અંદર ટામેટાનો ઉપરનો ડીટિયાનો ભાગ કાઢી અને આ રીતે ટામેટાને રફલી ચોપ કરી અને કુકરમાં ઉમેરતા જવાનું. તો બધા જ ટામેટાં આ રીતે કટ કરીને ઉમેરી લીધા છે. અને હવે આની અંદર પણ આપણે પાણી નથી ઉમેરવાનું, ટામેટાનું પાણી જે છૂટું પડશે એનાથી જ આ ટામેટાં બફાઈ જશે. તો કુકરનું ઢાંકણ બંધ કરી અહીંયા બેથી ત્રણ વિસલ લગાવી લેવાની છે અને જ્યારે પ્રેશર રિલીઝ થાય ત્યારે આ રીતે આપણે કુકરને ખોલીને ચેક કરીશું તો ટામેટાં એકદમ સરસ બફાઈ ગયા છે. અને હવે આપણે તેને મિક્સરમાં ગ્રાઇન્ડ કરવાનું છે. તો ગ્રાઇન્ડ કરવા માટે મેં અહીંયા અગારોના રોયલ મિક્સર ગ્રાઇન્ડરનો ઉપયોગ કર્યો છે. ટામેટાં થોડાક ઠંડા થાય ત્યારબાદ પણ તમે ગ્રાઇન્ડ કરી શકો છો. તમારી પાસે જો ટાઈમ હોય તો ઠંડા કરીને ગ્રાઇન્ડ કરજો અથવા તમે બ્લેન્ડરથી પણ તેને ગ્રાઇન્ડ કરી શકો છો, પણ એકદમ સ્મૂધ ગ્રાઇન્ડ કરવાનું છે એ વાતનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે, તો તમને પલ્પ વધારે મળશે. તો અહીંયા જો આ રીતે મેં તેને ગ્રાઇન્ડ કર્યું અને હવે આપણે તેને ચાળી લેવાનું છે. તો જ્યુસ ગાળવાની જે ગરણી આવે તેમાંથી આપણે તેને ગાળી લઈએ અને ચમચાની મદદથી આ રીતે પ્રેસ કરીને ગાળીશું તો તમે જુઓ અહીંયા ગળણીની ઉપર જે ટામેટાના બીજ છે અને જે તેની છાલ છે એ આ રીતે અલગ થઈ જશે. બધા જ ટામેટાં આ રીતે આપણે ગાળી લેવાના છે અને જે પલ્પ છે એ બધો જ આપણને અહીંયા નીચે તપેલામાં મળી જશે. તો ફ્રેન્ડ્સ, અહીંયા જુઓ આ રીતે ટામેટાનો પલ્પ તૈયાર થઈ ગયો છે અને હવે આપણે તેને ઉકાળવાનું છે. આમાં આપણે કોઈ પ્રિઝર્વેટીવ નથી ઉમેરવાનું, અત્યારે પણ નથી ઉમેરવાનું અને પાછળથી પણ નથી ઉમેરવાનું. હવે ટામેટાના પલ્પને આપણે અહીંયા ગેસ પર મૂકી અને ઉકાળીશું જ્યાં સુધી તે ઘટ ના થાય. તમારે ડાયરેક્ટલી તેને સ્ટોર નથી કરવાનો, તેને ઉકાળવાનું છે અને આને થોડુંક ઘટ કરવાનું છે. ઘટ થશે એટલે તેની ક્વોન્ટિટી થોડીક ઓછી પણ થશે અને સ્ટોર કરવામાં આપણને મદદ પણ મળશે. અને જે ઘટ ટોમેટો પ્યોરી આ રીતે આપણે સ્ટોર કરીશું ને એ લાંબા સમય સુધી ફ્રેશ પણ રહેશે, એટલે તેને ઉકાળી લેવાનું. અને હા, અહીંયા મેં કલર માટે દોઢ ચમચી કશ્મીરી લાલ મરચાંનો પાવડર ઉમેર્યો છે. તમે ઈચ્છો તો આની અંદર અડધું બીટ બાફતી વખતે ઉમેરી શકો છો, તેનાથી પણ આ ટામેટાનો જે પલ્પ છે તે એકદમ સરસ લાલ કલરનો તૈયાર થશે. મારા ટામેટાં એકદમ સરસ લાલ હતા અને મેં કશ્મીરી લાલ મરચાંનો પાવડર ઉમેર્યો તો એકદમ નેચરલ કલર આવ્યો છે. ફ્રેન્ડ્સ, આ વીડિયો તમે ક્યાંથી જોઈ રહ્યા છો, તમારા ગામનું નામ, તમારું નામ કોમેન્ટ સેક્શનમાં લખજો એટલે મને ખબર પડે મારા વ્યૂવર્સ કોણ છે અને ક્યાંથી મારી ચેનલને રેગ્યુલરલી જોતા રહે છે. તો ટામેટાના આ પલ્પને પંદરથી વીસ મિનિટ માટે મેં મીડિયમ ફ્લેમ ઉપર ઉકાળી લીધું, એકદમ સરસ તે ઘટ થઈ ગયું છે અને ત્યારબાદ તેને ઠંડુ કરવા માટે મૂકવાનું છે. એક કલાક બાદ આપણે ચેક કરીએ તો પલ્પ એકદમ સરસ ઠંડો થઈ ગયો છે અને ઘટ પણ થઈ ગયો છે. હવે પ્રિઝર્વેટીવ માટે હું તેની અંદર અડધા લીંબુનો રસ ઉમેરું છું અને તેને હું બરાબર મિક્સ કરી લઉં છું. તો ફ્રેન્ડ, પ્રિઝર્વેટીવ માટે તમે અહીંયા સિટ્રિક એસિડ એટલે કે ટાટડી પણ ઉમેરી શકો છો, પણ મેં અહીંયા નેચરલ પ્રિઝર્વેટિવ એટલે કે લીંબુના રસનો ઉપયોગ કર્યો છે. અને હવે આ પલ્પને આ રીતે આઈસ ટ્રેમાં તમે ભરી અને પછી તેના ક્યુબ્સ બનાવી તેને સ્ટોર કરી શકો છો. બે રીત હું તમને અહીંયા બતાવવાની છું. તો એક તો આ રીત છે અને બીજું તમે તેને કોઈ પણ એરટાઈટ પ્લાસ્ટિક જારમાં આ રીતે ભરી તેને સ્ટોર કરી શકો છો. પ્લાસ્ટિક જાર જે છે એ બીપીએ ફ્રી હોવું જોઈએ, એ વાતનું ખાસ ધ્યાન રાખજો. અને તેને પણ હું આ રીતે ફ્રીઝરમાં સ્ટોર કરું છું. બંને વસ્તુ મેં ફ્રીઝરમાં મૂકી દીધી છે અને એક આખી રાત માટે હું તેને સેટ થવા માટે મૂકી દઉં છું. બીજા દિવસે સવારે હું તમને બતાવી રહી છું કે આ જુઓ, આપણી ચટણી એકદમ સરસ જામી ગઈ છે. તમારે અહીંયા બેથી પાંચ મિનિટ માટે તેને ફ્રીઝમાંથી બહાર કાઢીને રાખવાની, એટલે તે થોડીક ઢીલી થશે અને પછી ચમચાની મદદથી આ રીતે તમે કાઢી અને દાળ, શાક કોઈ પણ વસ્તુમાં ઉમેરી તેનો ઉપયોગ કરી શકો છો. તો એકદમ ફ્રેશ ધાણા ઉમેર્યા હોય તેવો ટેસ્ટ આવશે. તો દાળમાં આપણે લીંબુ, આદું અને ધાણા ઉમેરતા જ હોઈએ છીએ, મરચાં પણ ઉમેરતા જ હોઈએ છીએ. તો આજ તમે ચટણી ઉમેરશો એટલે દાળનો ટેસ્ટ પણ એકદમ નેચરલી ધાણા આપણે ઉમેર્યા હોય તેવી જ રીતે આવશે અને વધી જશે તેનો ટેસ્ટ. ફ્રેન્ડ્સ, આટલી સરસ સરસ રેસીપીઓ તમારી માટે લાવીએ છીએ તો તમે એક લાઇક તો આપી જ શકો છો, તો વિડીયોને લાઇક કરજો. અહીંયા બીજી બાજુ ટામેટાની જે પ્યોરી મેં સેટ કરવા માટે મૂકી હતી તે પણ એકદમ સરસ સેટ થઈ ગઈ છે, જામી ગઈ છે. તો બરણીમાં પણ તમે તેને સ્ટોર કરી શકો છો. અને અહીંયા જુઓ, તેને પણ મેં લગભગ દસ મિનિટ પહેલાં કાઢી હતી, તો એ આ રીતે ચમચામાં આવી જાય છે. અને યુઝ કરીને તરત જ બરણીને ફ્રીજમાં રાખવાનું. અને આ જે ક્યુબ્સ છે એ પણ તમે જો એકદમ સરસ સેટ થઈ ગયા છે. તો અહીંયા એક વ્યક્તિ માટે જ્યારે તમે શાક બનાવો તો એક ક્યુબનો ઉપયોગ કરવાનો, ચાર પાંચ વ્યક્તિ માટે બનાવતા હોય તો ચાર પાંચ ક્યુબનો ઉપયોગ કરી શકો છો. આ રીતે ક્યુબ્સને તમે એરટાઇટ કન્ટેનરમાં ભરી ફ્રીઝરમાં સ્ટોર કરી શકો છો અથવા ઝીપલોક બેગમાં પણ તમે તેને ભરી અને સ્ટોર કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, નેચરલ રીત સાથે, નેચરલ પ્રિઝર્વેટિવ સાથે ટામેટાં અને લીલા ધાણા સ્ટોર કરવાની આ રીત અને આ ટેકનિક જો તમને પસંદ આવી હોય તો વીડિયો લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ, ફેમિલી મેમ્બર સાથે આ વિડીયોને શેર કરજો. આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. ફરીથી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી તમને બધાને મારા જય શ્રી કૃષ્ણ.